નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામના તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama, LCB પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે વિનોદ ચંદનાણી, ગેલેક્સી વિલા સોસાયટી, મેઘપર બોરીચી, તાલુકો અંજાર, ગેલેક્સી સોસાયટીના ગેટ નજીક પોતાના આર્થિક ફાયદા માટે ક્રિકેટ મેચ ઉપર મોબાઈલ ફોન દ્વારા ઓનલાઈન આઈડીથી ક્રિકેટનો સટ્ટો રમાડે છે, જેથી ઉપરોક્ત ઇસમ ઉપર રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપીઓમાં વિનોદ કનૈયાલાલ ચંદનાની સિંધી, ઉંમર વર્ષ 29નો સમાવેશ થાય છે. આકાશ 5K નામની આઈડીની ધારક દીપેશ 5K નામની આઈડીની ધારક યોગેશ ગોદવાણી, રહે મેઘપર બોરીચી, તાલુકો અંજાર, હિતેશ 10K નામની આઈડી, જગદીશ 10K નામની ID, Jitu 5K, Nitesh GDM, Rajesh 7K, Ravi 40K, Shailesh 3K, Sandeep 50K, Sanjay 50K, Sandeep 50K, Yash 10K, Suraj 5, Vinod 10, Vishal Bhanushali, Arjun વગેરે લોકોની અટકાયત કરવામાં આવી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NS Chudasama તથા NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.